ક્રિશા, ક્રિશિવ, શું કરો છો? જો, આ મારા ફ્રેન્ડનું ફાર્મ છે અંબોડમાં, બરોબર? આ એમણે અહીંયા ફાર્મ ડેવલપ કરેલું છે. ગાંધીનગરથી ત્રીસેક કિલોમીટર દૂર થાય, બરોબર? અહીંયા મકાન બનાવે છે. આ તળાવ છે, એની અંદર માછલીઓ નાખેલી છે, બરોબર? આ જુઓ, અંદર ફુવારા પણ મૂકેલા છે. અહીંયા બ્રિજ જેવું બનાવ્યું છે. અહીંયા તળાવની વચ્ચોવચ્ચ આસોપાલવનું ઝાડ છે. જો, અહીંયા ફુવારા મૂકેલા છે બધા. વીસ વીસ ફૂટ જેટલું ઊંડું છે અને આ ઝાડને બચાવવા માટે એમણે આ રીતનું ડિઝાઇન કરી છે, જો કે ઝાડને કાપવું ના પડે. પેલી બાજુમાં સામેની સાઈડ ઘોડાનો તબેલો છે, સામે દૂર.